આપણી જોડે અહીંયા જુદા જુદા આકારો છે, બરોબર? એમાંથી આપણે શું બનાવીશું? ગાડી બનાવીશું. ચલો, સૌથી પહેલાં આપણે આ કયો આકાર લીધો? નળાકાર. કયો આકાર છે આ? નળાકાર. નળાકાર લીધો છે. હવે એની આજુબાજુ બે પૈડા લગાવીશું. પૈડાનો આકાર કેવો છે? ગોળ ગોળ છે, બરોબર? હા, આ ગોળ લગાવી દીધું આપણે. પછી હવે છે ને એક આ બીજો આકાર લીધો છે, એને સમઘન કહેવાય. શું કહેવાય? બધી બાજુથી સરખો છે એટલે એને સમઘન કહેવાય. પછી એક આપણે લઈશું લંબઘન લઈશું. શું લઈશું? લંબઘન. તો આપણે એક લંબઘન એની બાજુ મૂક્યો. હા, લગાવીએ. પછી એના ઉપર આપણે પાછો બીજો એક સમઘન, હા, પછી આ બીજો સમઘન, બરોબર? અને પછી એના આપણે બે ટાયર લગાવીશું.
એક જનરેટર છે.
હા.
જનરેટર હોતો હોય
ચોંટાડવાનું છે, બરોબર? આમ ચોંટાઈ ચોંટાઈ.
ડીજે બની ગયો, ડીજે.
ડીજે નથી બને. ચોટતું કેમ નહીં? બરોબર, ચોંટી ગયું. ચલો.
આ જનરેટર લગાવી.
ચોંટાડે. ચલો, પછી પાછળ લગાવીશું આપણે નળાકાર. શું લગાવીશું? નળાકાર. કેવી મસ્ત ગાડી બની ગઈ આપણી.
અરે, પેલું ઊભું કરવાનું, ઊભું કરવાનું.
હે? ના, નહીં ઊભું કરવાનું આપણે. જુઓ, મસ્ત બની ગઈ ને? ટાયર નીકળી ગયું. મસ્ત ગાડી લાગે છે, હે ને? સરસ, ચલો.